ગુજરાતમાં શિક્ષણનું પ્રમાણ હવે ધીરે ધીરે કથળી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આપણે દર બીજા દિવસે એવા સમાચાર જોતા હોઈએ છીએ કે અહીંયા આ સરકારી શાળામાં બાળકોને પૂરતું શિક્ષણ નથી આપવામાં આવતું, શિક્ષકો બાળકો ઉપર ભણતરને લઈને પૂરતું ધ્યાન નથી આપી રહ્યા, તો સરકારી શાળામાં બાળકો માટે શિક્ષણની ની કોઈ પૂરી વ્યવસ્થા નથી જોવા મળી રહી, તેવા પ્રશ્નો આપણે દર બીજા દિવસે સાંભળતા હોઈએ છીએ. પરંતુ તે વચ્ચે એક એવો કિસ્સો સામે આવ્યો છે તે સાંભળીને કદાચ તમે પણ અચંબિત થઈ જશો. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષુ ઠાકર. આ કિસ્સો છે Banaskantha ના સુઈ ગામના ડાભી વિસ્તારનો, કે જ્યાં સરકારી શાળા જે છે તે શરૂ કરવામાં આવી છે અને આ સરકારી શાળામાં એકસો ને પંચાણું બાળકો અભ્યાસ કરે છે અને આ એકસો ને પંચાણું બાળકોને ભણાવનારા માત્ર એક જ શિક્ષક છે. ના કોઈ પ્રિન્સિપલ, ના કોઈ પ્યુન કે પછી ના કોઈ અન્ય વિષયના શિક્ષકો જે છે તે બાળકોને ભણાવતા ભણાવવા આવતા હોય તેવું કોઈ પરિસ્થિતિ જે છે તે આ શાળામાં જોવા જ નથી મળી રહી, જેમાં માત્ર એકસો ને પંચાણું બાળકો માટે એક જ શિક્ષક જે છે તેમને ભણાવવા માટેનું કાર્ય કરે છે. તે પછી ગણિતનો વિષય હોય, ઇંગ્લિશનો વિષય હોય, સામાજિક વિજ્ઞાન હોય, બધા જ વિષયો માત્ર એક જ શિક્ષક ભણાવે છે. અને જો કદાચ નાની વિદ્યાર્થીઓની સંખ્યા હોય કે દસ, વીસ, પચીસ, પચાસ બાળકો હોય તો એક શિક્ષક તેમને ભણાવવા માટે સીમિત હોઈ શકે, પરંતુ આ તો કેટલી મોટી સંખ્યા છે એકસો ને પંચાણું બાળકોની, જેમાં માત્ર એક જ શિક્ષક જો તેમને ભણાવવાનું કાર્ય કરતો હોય તો તે એકસો ને પંચાણું બાળકો માટે ભવિષ્યનું સૌથી મોટામાં મોટું સંકટ કહી શકાય શિક્ષણ ક્ષેત્રે. અને તેને લઈને ગ્રામજનોમાં પણ જબરજસ્ત સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. તો આ અંગે ડાભી ગામના ગ્રામજનો શું કહી રહ્યા છે, બાળકોના વાલીઓ શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
અમે કેટલા દિવસથી શાળામાં બેસી રહીએ છીએ, ભણાવતા પણ કોઈ નથી, શિક્ષકોની શિક્ષકો પણ નથી.
કેટલા શિક્ષકો છે?
ત્રણ.
કેટલા ધોરણ છે?
બાર. ચાર.
કેટલાથી બાર? નવ થી અને કેટલી સંખ્યા છે?
નવથી બાર. બસો.
એમાં છોકરાઓ વધારે કે છોકરીઓ?
છોકરીઓ.
આજરોજ ડાભી પ્રાથમિક શાળા હાઈસ્કૂલનો, સરકારી હાઈસ્કૂલનો તાળાબંધીનો બીજો દિવસ છે. ધોરણ નવથી બારની અંદર બસો આજુબાજુ સંખ્યા છે, એની અંદર એકસો ત્રીસ ચાલીસ એટલે કે સિત્તેર ટકા દીકરીઓની સંખ્યા છે, ત્રીસ ટકા જેવી જ છોકરાઓની સંખ્યા છે. તો એમના માટે જે અમારી પ્રથમ ને પ્રાથમિક માગ છે કે શિક્ષકોની ઘટ, કાયમી સરકારી શિક્ષક જે કાયમી શિક્ષક છે એ એક જ છે, બે હતા એકને મૂકી દીધા અને જ્ઞાન સહાયક બે છે. તો એ શિક્ષકોની માગ પૂરી કરે, જે જ વિષયના શિક્ષકો નથી એ જ વિષયના શિક્ષકો મૂકે.
કારણ કે આમાં એવું થાય કે જે વિષય જે શિક્ષકનો જે વિષય નથી એ શિક્ષક એ વિષય ભણાવે છે. બીજી માગ કે ગામથી થોડાક અંતરે છે સ્કૂલ, તો અહીં દીકરીઓની સંખ્યા વધારે હોવાથી સીસીટીવી પણ લગાવે છે બારું સુધી, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ના બને. નવથી બારની સ્કૂલ છે એટલે દીકરીઓની સુરક્ષા માટે સીસીટીવી લગાવે, પીવાના પાણીની વ્યવસ્થા કરે અને જે બાઉન્ડ્રી વોલ આપ જોઈ શકો છો એ બાઉન્ડ્રી વોલની વ્યવસ્થા કરે. અને ઘટતા શિક્ષકોની આજુબાજુના ગામમાંથી એટલે કે કિલણા, દુદોસણ, જજામ, ડુંગળા, બોરુથી અહીં વાઘપુરા, સોનતથી એટલે દૂરથી દીકરીઓ ચાલીને આવે છે ભણવા, તો એમના માટે ગુજરાત એસટી નિગમ અને ગુજરાત સરકાર ટાઈમ ટુ ટાઈમ બસની વ્યવસ્થા કરે કે જે સોનતથી લઈને બાળકોને કિલણાથી લઈ અને આજુબાજુના બાળકોને વ્યવસ્થાની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા પૂરી પાડે.
હવે તાળાબંધી યથાવતનું કારણ છે, એક તો શિક્ષણ જગતમાં હજી કોઈ પણ અધિકારી અહીં ટપક્યો નથી અત્યાર સુધીમાં. અત્યારે લગભગ બાર વાગ્યા છે, કાલે તાળાબંધી થઈ છતાં હજી શિક્ષણ ક્ષેત્રેથી કોઈ પણ ઉચ્ચ અધિકારી અહીં આવ્યો નથી. અમારી માગો કોઈ સ્વીકારવા તૈયાર નથી અને જ્યાં સુધી કાયમી ખાતે કદાચ આ સ્કૂલને તાળા મારવા પડશે તો પણ મારી દઈશું. જ્યાં સુધી અમારી માગ મંજૂર નહીં થાય ત્યાં સુધી અમે તેમજ વાલીઓ મક્કમ રહી અને તાળાબંધી રાખશું.
આપણે સાંભળ્યું કે ગ્રામજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી આ શાળામાં એકથી વધુ શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે, અમારા બાળકોને પૂરતું શિક્ષણ નહીં આપવામાં આવે, ત્યાં સુધી આ સરકારી શાળા બંધ રાખવામાં આવશે અને જો તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું, ઢોલ નગારા સાથે આંદોલન કરીશું તેવી ચીમકી ગ્રામજનો દ્વારા આપવામાં આવી છે. અને ગ્રામજનોનો રોષ પણ સ્વાભાવિક છે, કારણ કે જો તેનું જે બાળક જે છે તે શિક્ષણથી આ એકવીસમી સદીમાં વંચિત રહી જાય અને તેને માત્ર ભણાવવાવાળા એક જ શિક્ષક હોય તો તેના ભવિષ્ય ઉપર ખૂબ જ મોટું સંકટ આવી શકે છે. અને ગ્રામજનો તો બિચારા જે કહી શકાય કે રોજ કમાઈને રોજ ખાવાવાળા વ્યક્તિઓ છે, તે મોટી મોટી ફીઓ ભરી શકે તેવી પરિસ્થિતિ ક્યાંક તેમની પાસે ન હોય અને આ વિચારધારા રાખીને તેઓ પોતાના બાળકનું ભવિષ્ય ઉજવ ઉજ્જવળ થાય તે માટે કરીને તેઓ સરકારી શાળામાં બાળકોને ભણાવવા મૂકતા હોય છે કે મારું બાળક જે છે તે સરકારી શાળામાં ભણીને ડૉક્ટર એન્જિનિયર બને. પરંતુ અહીંયા જો એકસો પંચાણું બાળકોને ભણાવનાર એક જ માત્ર શિક્ષક હોય તો તે ગ્રામજનો, તેના જે વાલી જે છે તે તેના બાળક પાસેથી આશા શું રાખે, તે ખૂબ મોટો પ્રશ્ન બની જાય. અને કદાચ તે પરિસ્થિતિ આપણે પણ ન સમજી શકીએ કે જે વાલી, બાળકોના જે વાલી હોય તે જ આ પરિસ્થિતિને સમજી શકે કે જો એકસો પંચાણું બાળકોને ભણાવનાર માત્ર એક જ શિક્ષક હોય તો તેના ભવિષ્ય ઉપર શું અસર થવાની અને એક માત્ર શિક્ષક એકસો ને પંચાણું બાળકો ઉપર કઈ રીતે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે અને કયા કયા વિષયો ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે. અને બીજી બાજુ સૌથી મહત્વની વાત તો એ છે કે જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી ત્યારે તો શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોર જે છે તે સ્થાનિક કક્ષાએ ઉતરી આવ્યા હતા કે ભાઈ અમે આવું કરી દઈશું, અમે તેવું કરી દઈશું, અમે આ વિકાસ કરીશું, શિક્ષણ ક્ષેત્રે વિકાસ કરીશું. તો હવે તમારો સમય આવ્યો છે વિકાસ કરવાનો અને તમે આ ઉદાહરણ જોઈ શકો છો કે અત્યારે વિકાસનો મતલબ શું છે, જેમાં સરકારી શાળામાં જો માત્ર એક જ શિક્ષક હોય તો તે તમારું વિકાસનું સૌથી મોટું ઉદાહરણ છે. અને હવે તમારો વારો આવ્યો છે અને તમે જે પણ લોકોને વાયદાઓ કર્યા છે કે અમે વિકાસ કરી નાખશું, તમારા બાળકોને પૂરતું શિક્ષણ આપીશું, રસ્તા બનાવી દઈશું, તો ખરેખર જો તમારે વિકાસના કાર્યો કરવા હોય તો આ પહેલું ઉદાહરણ છે અને તમારી તાકાત હોય તો આ શિક્ષ સરકારી શાળામાં જે છે તમે શિક્ષકોની તાત્કાલિક ધોરણે ભરતી કરો અને આ એકસો ને પંચાણું બાળકો ઉપર જે ખરેખર ભવિષ્યનું મોટું સંકટ દેખાઈ રહ્યું છે તેને દૂર કરવાનું કાર્ય કરો. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર લોકો સમક્ષ દેખાવું તે ખૂબ જ મોટી બાબત છે. અને આપણે જ્યારે ચૂંટણી નજીક આવી જાય છે ત્યારે શંકર ચૌધરી, અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજમાં જે છે તે પોતાનો પ્રચાર પ્રસાર કરવા દોડી જાય છે કે ભાઈ અમે તો આવું કરી દઈશું, ઠાકોર સમાજ માટે આવું કરી દઈશું. શંકર ચૌધરી એવું કહી રહ્યા હોય છે કે અમે તો બધા સમાજ માટે કાર્ય કરીશું. તો આ કિસ્સામાં તમારે એકસો ને પંચાણું બાળકોમાં એક જ શિક્ષક જ્યારે ભણાવવાનું કાર્ય કરતું હોય તો એ અત્યંત શરમજનક બાબત કહી શકાય. એટલે પહેલાં તમારે ભાષણો કરતા પહેલાં, ચૂંટણીના પ્રચાર પ્રસાર કરતા પહેલાં આવા વિકાસના કાર્યો કરવા જોઈએ અને દરેક ગામમાં જઈને, દરેક ગામ વિસ્તારમાં જઈને તમારે ગ્રામજનોને પૂછવું જોઈએ કે તમને તકલીફ શું છે, તો અમે તમારી તકલીફ તાત્કાલિક ધોરણે દૂર કરી શકીએ. જો વાવની જે જનતા છે, સુઈગામની જે જનતા છે, બધાએ તમને સહકાર આપ્યો છે તો એ સહકારનું ફળ તેમને મળે છે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન તમારી માટે બની જાય છે અને તે ફળ તમારે ચોક્કસથી પ્રજાને આપવું જરૂરી છે, કારણ કે એમને તમારા ઉપર એક વિશ્વાસ મૂક્યો છે કે જો આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમારા ત્યાં આવશે, એના કાર્યકર્તો કાર્યકર્તાઓ જે છે તે અમારી માટે વિકાસના કામો કરશે, અમારા બાળકોને પૂરતું શિક્ષણ આપશે, રોડ રસ્તા બનાવી આપશે. એટલા માટે પહેલાં તમારે આ એકસો ને પંચાણું બાળકો જે શિક્ષણથી વંચિત દેખાઈ રહ્યા છે તેમને શિક્ષક પૂરું પૂરું પાડવાનું કાર્ય જે છે તે તમારે પહેલાં કરવું પડશે. અને બીજી નિવેદનબાજી કર્યા વગર પહેલાં આવા વિકાસના કાર્યો પર ધ્યાન રાખવું. અને આ તો પ્રાથમિક બાબત કહી શકાય શિક્ષણ આપવું, અને જો એકસો પંચાણું બાળકોને માત્ર એક શિક્ષક ભણાવતા હોય તો એ અત્યંત શરમજનક બાબત કહી શકાય. એટલે પહેલાં નિવેદનબાજી કરતા પહેલાં, મોટા મોટા ભાષણો કરતા પહેલાં લોકોના પ્રશ્નોને તમે નિરાકરણ લાવવાનું કાર્ય કરો અને જે પણ બાળકોને શિક્ષણ અંગેના પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, સરકારી શાળાઓમાં પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, તેને નિરાકરણ લાવવાનું કાર્ય પહેલાં તમારે કરવું પડશે. તો હવે આ અંગે તમારું શું કહેવું છે, અમારા કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.